પ્રસાદી લઈને તો વી આવ્યા છે ને મારા જીવન કાળ દરમિયાન છે ને મેં પહેલી વખત એવું સાંભળ્યું છે કે બગદાણામાં છે ને કેવું તારું ધાર્યું નહોતું એવું છું ને આજે.
હા, એવું થઈ ગયું.
પહેલી વાર આવું કોઈ દી નથી સાંભળ્યું, આજ પહેલી વાર એવું બન્યું છે.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારો બધાનો એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને. હર હરમાં તો જો ભાઈ આજે વહેલા તૈયાર થઈ ગયા છે, કારણ કે છે ને અમારે જવાનું છે બહાર ફરવા માટે. ત્રણ ચાર ભાઈ બહેનોને જવાનું છે, એ નક્કી નથી કેટલા જણા જવાના. હું પછી સુરતવાળા મહેમાન, એટલે જો કે આપણો પરમ મિત્ર જોઈદેવ, પછી એક બીજો ભાઈબંધ છે નકુલ કરીને નામ છે, એ આવશે. અને બીજો એક ભાઈબંધ છે, તમને લગભગ ઓળખતા હશો, આયુષ હતો, મારા બર્થડે ઉપર આવ્યો હતો, તમને ખ્યાલ હોય તો. ને બ્લુ કલરનું ટી શર્ટ પહેર્યું હતું ને એ વાળા આયુષ, એ લગભગ આવે તે નોય આવે એનું નક્કી નથી. તો અમે ત્રણ ત્રણ જણા તો ફિક્સ જ છીએ, જવાના છીએ. તો હાલો ડાયરેક્ટલી જઈએ આપણે જોઈદીપને પહેલાં લેવા માટે, પછી બધા ભાઈબંધો ભેગા થઈએ. તો હાલો તમે બધા પણ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
A few moments later.
જયદીપને લઈને ડાયરેક્ટ લઈ ગયો પેટ્રોલ પુરાવા. બહુ મોડો કર્યો ને ક્યાં મેં આજે કોલેજે નથી ગયો.
હૈદબારો
બોલો આજે એક લેક્ચર હતો ને હુવાઈ ગયું. મેં કીધું નથી જવું, હવાર હવારમાં કોણ જાગે. મેં કીધું આને લેવાય મોડો ગયો તો અગિયાર વાગે તો હું લેવાય ગયો તો આને.
One hour later.
અત્યારે છે ને અમે નકુલની વાટ જોઈ જોઈને ઊભા ને તોય આવ્યો નથી. કેટલા વગાડા? સાડા બાર, પોણો એક કીરો આડે.
એ એક ને દસ થઈ ગયા
એ ભાઈ,
હે
આનામાં તો.
એક ને દસ થઈ.
એક ને દસ થઈ ગઈ.
હા,
આજે ભૂતનાથ અમે કારુના વાટે ઊભા હતા, પછી ગામમાં લઈને લઈને આવ્યો. મેં કીધું ભૂતનાથ ગાડી મૂકી દે, પછી આપણે ત્રણે હારે વ્યાસ આવી. એટલે એક વગાડ્યું, એક ને દસ કર્યો તે, એક ને દસ, એક ને દસ.
એ ભાઈ, હા, નીંદર એવી આવે તો શું કરવું? કા
તો હવે અમે
પણ કાક રીત હોય, તને મેં દસ વાગ્યાનો ફોન કર્યો હતો.
તો દસ વાગ્યાનો ઘરે તારે દસ વાગ્યા થોડા છે.
હવે જઈએ સીધા આપણે ભગુડા, ત્યાંથી જવાનું થાય બગદાણા. તો હાલો હવે ભાગ્ય, હાલો હાલો.
હા, હવે જાય જઈએ હવે.
ભગુડા તો પોકી ગયા છે. આ ભાઈ છે ને વાળ વિખાઈ ગયા ને તો દાંત દીધો વાળ ઓળો. તને ટાઈટ લાગે?
ટાઈટની આ હુડા વહી ગયા.
હેર is important.
બધાને ગયા મેં એમ ને. તો હાલો પેલા ડાયરેક્ટલી દર્શન કરતા આવીએ આપણે. દર્શન તો કરીને તો આવ્યો છે અંદરની બાજુ ઘડીક બેવાન જોઈએ. ગલુડિયાના પ્રેમી યાર, ગલુડિયા રમાડવા માંડ્યા. હું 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 કરતો નકુલ નખરા કરતો ચલ્લા.
મારી પાસે હતું એટલે મને દુઃખ મરી ગયું એટલે
દુઃખ થાય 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 ફિલિંગ ફિલિંગ કરીને આવી ગયા ડાયરેક્ટલી પાર્કિંગમાં ને હવે જાય છીએ સીધા બગદાણા. હાલે ભાઈ પી જલ્દી પી, બગદાણા જવું છે હવે તો લાય મન દે.
મારે થોડું પીવું પાણી.
ફાઇનલી મિત્રો બગદાણા પહોંચી ગયા, તો આપણે દર્શન કરી લઈએ પહેલા. તો કરી લીધા છે, હવે આવ્યા છીએ ભોજનશાળામાં. બગદાણા આવ્યા હોય તો પ્રસાદી તો લેવી પડે ને યાર. ડાયરેક્ટલી આવી ગયા છે આપણે પ્રસાદી લેવા. પ્રસાદી લઈને તો વી આવ્યા છે ને મારા જીવન કાળ દરમિયાન છે ને મેં પહેલી વખત એવું સાંભળ્યું છે કે બગદાણામાં છે ને યાર પ્રસાદીમાં રોટલી ખાલી થઈ ગઈ યાર, પહેલી વાર. કા
આજ તો સાચી હો ભાઈ, પહેલી વાર રોટલી ખૂટી છે આ વખતે, પહેલી વાર
શું કેવું તારું? ધાર્યું નહોતું એવું છું ને આજે
હા હા, એ એવું થઈ ગયું.
પહેલી વાર આવું કોઈ દી નથી સાંભળ્યું કે રોટલી ખૂટી હોય, આજ પહેલી વાર એવું બન્યું છે.
હું જેટલી ફેરી આવ્યો એટલું પેલી ફેરી સાંભળ્યું મેં કે રોટલી.
આશ્ચર્યચકિત થાય, ક્વેશ્ચન ઊભો થાય, ક્વેશ્ચન. હવે જઈએ પાર્કિંગની બાજુ ને હવે સીધું ભાગવાનું થાય મવા. સાડા ત્રણ થઈ ગયા. કેટલા વાગ્યા? હા સાડા ત્રણ, એક્ઝેક્ટ સાડા ત્રણ થઈ ગયા. હવે ધીમે ધીમે જઈએ આપણે મવા. તો બગદાણાથી આવી ગયા સીધા મવાને વાગ્યા છે અત્યારે કેટલા, સાડા છ પોણા આઠ જેવું સમથિંગ થઈ ગયું છે. અને હજી એક બીજો ભાઈબંધ છે ને અહીંયા બેંકે આવ્યો તો એટીએમ પૈસા ઉપાડવા અને અંદર છે જોઈદીપ અંદર ગયો છે, હમણાં બે બાર આવે છે. તો બીજો ભાઈબંધ તો આવ્યો પણ અંદર એટીએમ માં ને કાનમાં કરી નાખ્યા છે,
ત્યારે તાર હલવાઈ ગયા છે ભાઈ.
નોટ હોલવાઈ ગઈ બિચારાની. હવે છે ને એક પોચ આપી, એ પોચ લઈને કાલે આવવાનું એટલે બેંકમાં પાછા છે ને પૈસા જમા થઈ જાય. કા
અને એટીએમ જ બંધ કરી દીધું. આ ઓલા બાજુમાં બે ઉભા હતા ને એને લાવો કર્યો ભાઈ.
હું કર્યું તે લાઈ
આપણે એટીએમ ને બ્લોક કરી નાખેલું છે ભાઈ.
ઓલા બે બિચારા વાટે ઉભા થયા એને જવા દીધો. એ ઓલા બે કે કે દી દીધો કે કે
ઓલા બે જોતા હતા ક્યાં ઉભા હતા એ બે.
હાલો આખો ગામમાં. આ અમારા છે ને અભયભાઈ છે, સ્કૂલ ફ્રેન્ડ, સ્કૂલ ફ્રેન્ડ બરોબર ને.
આ રૂમે દુકાને
અત્યારે છે ને આમ આટા મારી મારીને થાય કે ને ભૂખ લાગી છે ને નાસ્તો કરવા આવ્યો પાણીપુરી ખાવા. કેટલો મસાલો ભરાવો તારે હવે?
મેરે મન કો ભાયા મેને ખારા કરકે ભાયા.
તો હવે છે ને ભાઈ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો ભાઈ ભાઈ મળ્યા પછી.
મળી.
કેમ
મળી.
જવું છે હવે? નથી જવું?
તમે જાઓ, આપણે જઈશું.
અમે તો જઈએ છીએ ભાઈ. હાલે ભાઈ, હાકો હાકો ભગત હાકો. હાલો મેળા, જય માતાજી. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ઘરે. ના જો ભાઈ અહીંયા ફોન જ જોવે છે, બીજું કાંઈ થતું નથી. ક્યાં થાકી ગયા ને આજે? આખો દિવસ થાકી ગયા સાથે, કોને ખબર.
એટલે આ ખોખું એનું છે.
કયું ટ્રાયપોડ છે, લાવે મંગાવ્યું તું એ છે ટ્રાયપોડ છે.
ટ્રાયપોડ એમ
નથી જોયું કોઈ દી?
જોયું ને, મારી પાસે છે.
નાનું હોય છે, મોટું નહીં. આ પહેલી વાર કોઈ બિગ એમને બિગ સાઈઝ મંગાવ્યું.
મારે મારી પાસે એલ્યુમિનિયમનું છે.
આ લોખંડ છે હે?
હા, લોખંડ છે ને. હા,
મને એલ્યુમિનિયમ કેમ લાગે કે લોખંડ છે?
લોખંડ છે.
મને એલ્યુમિનિયમનું લાગે છે.
આ સ્ટેન્ડ, આ બધું ફોલ્ટ જ છે એમ ને.
હમ ઉપરના બે અહીંયા તો અહીંયા એક હુક છે અને અહીંયા છે, બે છે, એ અહીંયા ને અહીંયા છે. મસ્ત ખોલ ને,
પેલું
બહુ મોટું છે હો, બહુ એટલે બહુ મોટું, અતિશય મોટું.
બોલીએ,
તારી પાસે એવડું મોટું નહીં હોય
મારે તો ઇન્ડોરનું છે.
હે?
Indoor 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 ઇન્ડોર ઘર માટેનું છે, એટલે એ તો નાના જ આવે.
window ઠેક. હમ છે ને બહુ મોટું.
હા, ઓહો, ઉપર અડી ગયો પણ વાકે હજી થતો હશે ને, હજી આ એક તો બાકી છે.
હજી થાય, હજી થાય, હજી અહીં, હજી હજી અહીંથી એક તો બાકી છે. હા,
હા, તો આઉટડોરમાં ચાલે. આ તો બધું પડતું મોટું
બહુ મોટું છે. તો કેવું લાગ્યું ટ્રાયપોડ? સારું છે એમ ને?
હા, પણ મસ્ત છે.
તારે જોતું જ લેતો જ તારે એટલો યુઝ નહીં હોય પાછો.
ના ના ભાઈ, આપણે ક્યાં બ્લોગિંગ કરીએ તો આપણે યુઝ થાય એટલું બધું.
હમ અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળે એક સીધા નવા વ્લોગ સાથે. બાય.
Be two hearts running wild.